નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
રાજ્યમાં સિઝનનો એવરેજ 22.62% વરસાદ નોંધાયો. નવસારી અને ધરમપુરમાં આજે મેઘરાજાએ હેત વરસાવ્યું. જાફરાબાદના દરિયાકાંઠે ભારે કરંટ જોવા મળ્યો. હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસની આગાહી કરવામાં આવી છે, જે અનુસાર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં ઝડપી ગતિથી પવન ફૂંકાવાની શક્યતાને પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. બીજી તરફ ગઈકાલે રાજ્યના દક્ષિણ ભાગમાં જિલ્લાઓમાં વરસાદ વરસ્યો હતો, ત્યારે આજે પણ નવસારી, વલસાડ જિલ્લામાં વરસાદ વરસ્યો છે. તેમજ આજે સવારે જાફરાબાદના દરિયાકાંઠે ભારે કરંટ જોવા મળ્યો હતો. રાજ્યમાં આજે સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 25 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ધરમપુરમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે ડાંગ, સાપુતારા વિસ્તારમાં ઝરણા અને ધોધ વહેતા થતાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી જોવા મળી હતી. મહેસાણામાં આરોગ્યની ટીમે 57 એકમોને નોટિસ ફટકારી, 5 એકમો પાસેથી રૂપિયા 26,200નો દંડ વસૂલ કર્યો. મહેસાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસાની ઋતુમાં મચ્છરજન્ય રોગચાળો ન ફેલાય તે માટે મેલેરિયા શાખા અને તાલુકા હેલ્થ ઓફિસ મહેસાણાએ સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી હતી, જેમાં 10 ટીમે મહેસાણા શહેર અને આસપાસના વિસ્તારોમાં વિવિધ 57 એકમોની તપાસ કરી હતી. તપાસ દરમિયાન 5 એકમમાં મચ્છરના બ્રીડિંગ જોવા મળેલ હતા, તેવા એકમો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. વિસનગરની કમાણા ચોકડી ઉપર દુકાન આગળ ગાડી મૂકવા બાબતે બે યુવકો વચ્ચે મારામારી, સામસામે ફરિયાદ નોંધાઈ. વિસનગરની કમાણા ચોકડી પર આવેલ કોમ્પ્લેક્સની દુકાન આગળ ગાડી મૂકવા બાબતે બે યુવકોએ ઝપાઝપી કરી મારામારી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી બંને યુવકોએ વિસનગર શહેર પોલીસ મથકમાં સામસામે ફરિયાદ આપતા પોલીસે બંને શખ્સો વિરુદ્ધ સામસામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. યુવકને માર મારવાની ઘટના દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જે દુકાનમાં થયેલ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. છેલ્લા એક વર્ષથી હત્યાના કેસમાં ફરાર આરોપીને મહેસાણા પેરોલ ફર્લો ટીમે ડરણથી ઝડપી પાડ્યો. મહેસાણા જિલ્લાના કડી ખાતે થયેલા મર્ડર કેસનો આરોપી પેરોલ પર છૂટ્યા બાદ છેલ્લા એક વર્ષથી ફરાર હતો, જેને મહેસાણા પેરોલ ફર્લો ટીમના માણસોએ ખાનગી બાતમીના આધારે તેના જ સગાભાઈના ઘરેથી દબોચી લઈ ફરી જેલ ભેગો કરી પોલીસે વધુ તપાસ આદરી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.